તો વલસાડના પલસાણામાં અંધશ્રદ્ધાના કારણે યુવતીના મોતનો કેસ સામે આવ્યો છે. યુવતીના મોતના કેસમાં પારડી પોલીસની કડક કાર્યવાહી પણ જોવા મળી રહી છે. યુવતીના પિતા, બનેવી, બે બહેન વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. યુવતીના પિતા અર્જુન હળપતિ, બનેવી અને બે બહેનોની પણ ધરપકડ કરવામાં આવી છે. અંધશ્રદ્ધામાં યુવતીના શરીર પર મૂકવામાં દીવડા આવ્યા હતા. સાથે જ દીવડા મૂકવામાં આવતા ગંભીર રીતે યુવતી દાઝી ગઈ હતી. સંવાદદાતા માનવ અમારી સાથે જોડાઈ ગયા છે. વલસાડમાં અંધશ્રદ્ધાની ઘટના સામે આવી છે, શું વધુ અપડેટ?
આપણે જણાવવાનું કે જે આ ઘટના છે વલસાડના પારડી તાલુકાના પલસાણા ગામની ઘટના છે ને જે રીતે આખો કિસ્સો ત્યારે બહાર આવેલો કે આ જે દિવ્ય હળપતિની જે સ્મશાન યાત્રા હતી ને તેમાં જયારે સ્મશાન વખતે જયારે તેની બોડી ગામ લોકોએ જોઈ હતી ત્યારે ગામ લોકોએ વિરોધ કરેલો હતો કે આ પ્રકારના જે દાગ છે એ શું ડામ આપવામાં આવે છે કે નહીં. જોકે ત્યારબાદ હવે જે રીતે ખુલાસો થયો છે કે પરિવાર અંધશ્રદ્ધામાં માતાજીના જે દીવડા મૂકેલા હતા અને ભક્તિ કરવામાં આવેલી, પરંતુ આ ભક્તિ એ એટલી બધી આંધળી હતી કે એના શરીર ઉપર જે આ યુવતી છે એ ગંભીર રીતે દાઝી ગઈ હતી. ત્યારબાદ જોકે તેને સારવાર પણ આપવામાં ન આવી હતી યોગ્ય અને ઘરગથ્થુ ઇલાજ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે 14 તારીખે તેનું મોત થયું હતું અને ઘટનાને લઈને ક્યાંક ને ક્યાંક પરિવાર સમગ્ર મામલે પોલીસ તેમજ મીડિયાથી છુપાવી રહી હતી, પરંતુ જયારે હવે આખો મામલો બહાર આવ્યો છે, વીટીવીએ આ મામલે અનેક સવાલો ઉભા થયા હતા અને હવે રીતે પિતા, બે બહેન અને બંને ઉપર અપરાધ જે મનુષ્યવધની જે કલમો લગાવવામાં આવી છે અને જે પિતા અર્જુન હળપતિ, તેની બંને બહેન ઈશિતા અને પ્રિયંકા તેમજ તેનો જે બનેવી છે જિગ્નેશ નાયકા, તેની ધરપકડ કરવામાં આવી છે અને તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને ચોંકાવનારી બાબત એ છે કે આજના આધુનિક યુગમાં પણ આ અંધશ્રદ્ધાના કારણે તેમની જે આશાસ્પદ દીકરી છે તે તેમને ગુમાવવાનો વારો આવ્યો છે. જી.
જી, આભાર માનવ સમગ્ર માહિતી આપવા બદલ.